મેં કાલ મારા માણાને કાઢી નાખ્યો છે, એટલે મારે સગના વાળે તો જવું જ પડશે. મને મજા નથી આવતી એની વિને. સગનો હોય તો મને થોડીક મજા આવે, મજા નથી આવતી મારા સગના વિને. મને જવું પડશે એટલે મારે વાહિને હવે મનાવવા પડશે ભાઈ. હાલને જેલ થયું ઈ. એ સગના, સગના,
કોણ છે?
હું ભોળા દાદા.
આવું પડ્યું ને વાહે. મેં કીધું તું ને
પણ આવવું જ પડે ને, તારી વિને મને મજા જ નથી આવતી.
નો જ આવે એમ ન હોય.
હાલ હાલ હવે તો
પગાર 100 ખાય
પણ 100,000 ને 7,000 આપી થાય, તારી વિને મને મજા જ નહીં આવી.
હાસું ને તો આવું, નકર ન આવું.
હા, તારી વિને ભલામણ મારી જમીન કોણ હાસવે?
એ તો હા, હું
બે ભલામણા એમ રિહાન વ્યૂ હોય.
ભાગ્યને કહી દીધું હવે ન કરે હો.
હા, પણ હવે ભાગ્યનું સમજાઈ દે.
આ તો વાંધો નહીં.
તારી વિને ભલામણા મને મજા જ નથી આવતી.
કે એ કહી દીધું મારી જાણે ન કરે.
ન કરે હું કહી દઈશ.
એટલે ડોસી બોસી જોવા ગયા હતા કઈ?
હા ના, એટલે આપણો ભાઈ બનાવવાનો છે મારો,
હા,
એને વાત કરશું કાંઈક વિચારશી
આપણને રોટલા કરી દે ને.
તો જોઈ જ છે આપણો ભાઈબંધ છે.
હવે હું કઈ રોટલા કરી કરીને સાચી ગયો હોઉં.
તે જોયો છે મારા ભાઈબંધને?
ના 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 ના,
નહીં જોયો? મેં ઘણા વર્ષો જ નહીં જોયો.
તે બોલાવો, ફોન કરો એને. ફોન કર્યો તો તમે?
હમણાં ફીરી વાયો છે, આવતો જશે.
તે બોલાવો ને.
આ જો આવી ગયો.
કાં ભોળા, કેદુનો ક્યાં જ દેખાતો જ નથી અને આ કોને રાખી લીધો?
હા ભાઈબંધ, મારો માણસ છે સગનો,
લે, પગાર શું આપે
તને નથી ખબર? પગાર એટલે કાલ રિયાન એ ગયો, મને પાછો લાવ્યો આજ માણ માણ.
તારા? તો આ રોટલા કોણ કરી દે તમને બેને?
બેસ બેસ. રોટલા રોટલા મારો માણા.
આવડે તને?
આવડે છે પણ દેખજો એક અમારા બાબાને,
એ તો ધ્યાનમાં રાખી છે એટલે જ આવ્યો. 100 મહિનાથી ક્યાં દેખાતો જ નથી ભોળો.
એની પાસે 500 વીઘા જમીન છે હો.
500 વીઘા જમીન છે પણ એ ક્યાં કામ કરી શકે ભલા?
કામ ઈ કામ ભાગ્યાને બધું આપી દીધું, ભાગ્યાને સોંપી દીધું. મારે એને ધ્યાન દેખ રાખવાની ને વાહ વાહ જેવું.
તારે રોટલાનું કામ ઉતારવું હોય ને
હા,
તો ચા બનાવે. એ ભોળા, તારા માણસને મોકલ ચા બનાવવા.
જય સગના, પાણે પાણે ચા બનાવતો જા.
પીવો પડશે સા.
આપણો મારો ખાસ મિત્ર આવ્યો ઝાઝા સમયથી,
પણ એ આમ એમ કઈ માવો કરે એમાં હાલ નહીં જાય તમાકુ બમાકુ.
એમને ચા પાણે પાવા પડે. હમણાં કેટલા સમય મને ભેગો નથી થયો.
હા તો વાંધો ને હાલો.
તું જા.
ભોળા,
એ ભોળા દાદા, દૂધ ખૂટી ગયું ને સા મોરસે ખૂટી ગયું.
ધીમો બોલ, ધીમો.
એટલે મેં કેવું ધીમું ધીમું,
ગમે લઈ જા,
ભાઈ ભાઈ પૈસા નથી.
મારું નામ દઈ દીજે ભોળા દાનું. જા.
પણ એ દુકાન વાળા કઈ ભોળા દાદા પૈસા નથી દેતો.
હું ખોટાઈ રહ્યો લે.
કાંઈ નહીં, એટલે એ કે દૂધ નથી.
તોય જાય, હાલો જાવ, તોય જાવ હું.
હા તું જા લેતો આય.
લ્યા, પણ તમારે 500 વીઘા જમીન આમ માણા 10 ભેંસ્યું ન બાંધે.
એ શું એટલે આ અમારો માણા, હું કામ કરી શકું ને મારા માણાને કીધું છે પણ એ ના પાડે છે.
ના પડે. હા તો સારું હાલ, તો મારે સા નથી પીવી.
અરે મેં દૂધ લેવા મોકલ્યો હતો.
ઈ તમે બે પી જજો ને.
બસ ભાગવું જ છે.
તો પણ મારે હમણાં ઓલી રેલગાડી સુકાય જાહે.
લાલ તો લીંબુ બીંબુ લેતો જઈએ, લીંબુ ઘણા થયા મારે.
એ આ તારા ડોહા ઉપાડે કોણ?
તો આખી લીંબુડી ફેરી મારે.
મારે તારી ગુડે કામ કરવા તે હાથી રાખ્યો, મેં કોઈ નથી રાખ્યો.
અરે હું મારા માણસને મોકલી થાય ન કરું, મૂકી જશે બસ સ્ટેન્ડ સુધી.
સારું હાલ તો હું જાઉં છું હવે અત્યારે. અને ડોશીનું
એ તો ક્યાંક ગોય હવે રોટલા કરી દી છે ને.
ધ્યાનમાં જ છે પણ હાસવી પડે હો.
હા હું તો આમ બેઠો રહું છું, મારા માણા બધું સંભાળે છે.
ડોશીને તેમ જધો જ ન હાલે. મારે 6 મહિના એકવાર ડોશી પાસે તમારે ધ્યાન રાખવા આવું.
અમારે જધે એવું કોણ છે, હું ને મારા માણા બે છે. એ જો બધાનું ધ્યાન રાખે.
સારું હાલ તો હવે નક્કી કરીને પછી આવીશ.
હા તો વાંધો ને હાલ.
ના દુકાન બંધ છે.
હું દુકાન બંધ છે એ તો ઠીક છે, તું જાય ના ના રે.
હા પણ દુકાન બંધ તો બીજી દુકાને જોઈ કે બાકી ન દઈએ અમે.
હા તો એ તો મારી ગયો, મારો ભાઈબંધી વયો ગયો.
તો હું આમ જાઉં છું ઓલા લીંબુ ઉતારતા જ ના આટો મારતો હોઉં.
હા તો આટો માર, આટો માર.
કામ કરે છે કે નહીં? આટો મારતો ઓલા લીંબુ ઉતારે છે કે નહીં?
હા તો મારતો જા.
હા તો હમણાં આવું પાછું પછી. મારા દીકરા લીંબુ ઉતારે છે કે શું ઉતારશે? એ ઉભા થાવ લે લે આને. એ એ ભાગ્યાવ ભાગ્યાવ, એટલે આ મારા દીકરા એ ભાગ્યાવ.
ઓ કોક આવ્યો એટલે.
એટલે આ બપોર ટાણીયા કયો આ જગાડવા
આ ઓલો દાડિયો આવ્યો તમારો.
એ તમે
હીર્યો પણ માન કયો ટપક્યો બપોર વસા.
આ તમે લીંબુ ઉતારો હો કઈ હું આયા હો?
આ લે આ ભોળિયા માણસ પાછો ક્યાં આવી ગયા?
એ તો હાથ હવે જો 7000 માં આવ્યો હો, 7000 માં.
ભોળા ભોળાએ કાઢ નાખ્યો. આ લે આ ભોળો વાહે ગયો છે.
તારો ડોદા જ કાઢ નાખવાનો 7000 માં આપણે.
હા
હવે તો ટાઈટ સિક્યુરિટી તમારે બધાને કરી નાખી.
લીંબુ એમ ઢગલો કરી દીધો, પછી કેટલાક ઉતારવા?
ક્યાં
પણ આયા કોક સોરી જાતું અને કીધું ધ્યાન રાખી.
તે ના મકાન નીચે વાળીએ નાનો મૂક દેવાય.
ઓ ફરજો અડધો ભર્યો લીંબુનો.
હા
અત્યારે શું ભાવ આલે છે?
તમને ખબર, અમે ક્યાં
હા
તમે વેસવા તે કોણ જાય છે?
વેચવા જાય? તમે જાઓ, અમે
હા.
અમે ક્યાં વેસવા જઈએ?
ખાઈ ઉતારી દઈએ.
અમે તમારી ધ્યાન રાખી.
2 કિલો ના 2 રૂપિયા કિલો
શું આવે બેન ખાવ એટલા
હા,
તમારે
તો ઉતારવાનું બંધ કરી દો, આપણે નથી ઉતારવા.
એટલામાં જ છે.
આમાં તમારે ધ્યાન દેવી પડે, ગળો આવી ગયો નકરો જીવડા
એમાં તો બધું આવે તો જ લીંબુ ફાલે.
નો લે માણસો 20 દાન કોઈ
આ ઢોલ કાચીડા બહુ ખાય છે લીંબુ.
હા તો એને દવા બવા નથી આવતી?
એટલે આ ઢોલ કાકી ને ઓલા ભીતગોળા.
દવા તો આવે, તમારે લાવી દેવી પડે.
હે દવા નથી આવતી ને?
હા, મારતા નો એમ.
એ એક બોલતા ને
એ એકલો છો, ધ્યાન રાખજે
લે
પાના ભોળા
હે
ક્યાંય.
ને એક
એ આને ઝાલની
મેં એક કોક નાખીશ ને બે બે તો હંધા વિયારો નો ગાડી ભેગા.
લે, બાબા આગળ પાછા આવવું પડશે અમારે.
હે હું પડ હું પડ હાલ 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 જવું લે
હાલે હાલો ને કાઢવી મૂકી.
આ ભોળાને પાછા સડાય, ભોળાને પાછો
લે હવે
હા, પાછો
સડાય,
લે અમારે
સડે એમ.
પાછો સડાય અને કાઢ નાખી પાછો.
હા હા
માણ
હરખા કામ કરો.
હા ભાઈ, એમ કામ કરજો ભાઈ, તમારું કામ કરો.
આ લીમ.
હાલો, અમે કામે સડે, હમણાં સડી જઈએ.
હા તો વાંધો નહીં, હા કામે સડી જજો.
હા
પણ એટલે આમાં
અને જો સાબા માવા બાવા ઘટે તો ફોન કરજો, હું દઈ દઈશ તમને.
હા હા, તે વાંધો
હા પણ લેતો જાય.
દેતા જાવ દુબે દુબે દેતા જાવ.
એ હમણાં દઈ દઉં તો. હા તો કામે સડી જાવ. હાલો હું જાઉં છું.
ખરાબ બપોરે ઠપક્યો.
સમજો. એ તમને શું કહું, અહીં હાલો ભોળા
ભોળિયાને સકાવી હવે.
આ ઠોકણે આપણે અણી જ કાઢે, સુતા હોય તો એને જગાડી દે.
હા ખરાબ બપોરે ઠપક્યો લે.
હુવા હાકે નથી દેવાય.
કેવો લીંબુડી સાયો હતો ને સગાડ્યા.
અહીંયા 1.5 વાગ્યો.
હા
હાલો હાલો,
હાલો હાલો હાલો
હાલ હાલો.
બાબાને પી આવ્યા ઘડીએ ઘડીએ કોણ ભલામણ લાભ કરે.
હાલો, નીકળો નીકળો, પાછા નીકળો.
આ તમારો સગનો તમારો જજ જજ કરે.
હાલો.
બહુ લીંબુ ખાધા મારા માણસ જેવો ના નહીં.
ઓલા એ તમારા ડોહા ફૂતા છે બધા એના લીંબુડી હેઠે કામ કરતા નતા.
હા નતા કામ કરતા
ના ના, મેં કીધું બબે લાફા નાખી છે હમણાં.
ઠોકાય નહીં બે બે લાફા તારે.
અરે મારે એ મેં કીધું 4 જણા હતા આજ તો, એક વધી ગયો તમારો ડોહો. કાલ તો 3 જ હતા,
મેં તો આપડે ત્રણે જ ભાગ્યા હતા, બીજા કેમ વધી ગયા?
એક 4 ચોથો હતો ને આવી ગયો એમાં.
એનો કોઈ હગો વાલો હોય છે.
એ તો શી ખબર, એટલે મેં કઈ કીધું નહીં.
અને આપણે લીંબુ ખાતા કેમ બહુ છે
એ ખાટા જ હોય, લીંબુ ખાટા જ હોય, એ થોડા ગયા હોય.
આટલા બધા
તે
બોલાય એને બોલાય એને કાંક કહી દો.
એ મેં કીધું હમણાં આવે છે ઈ.
આવે છે.
હા
રામ ભોળાદા રામ રામ.
બેહો બેહો,
ખાટલો નહીં ઢાળ દે શું આ ભોળી.
આ ભોળાદાના 500 વીઘા જમીન એક જ ખાટલો હોય આરામ
ખાટલો ને ઢાળ દેજો ભાઈ, તમારે એક જ છે, એક જ રાખ્યો અમે.
સાંભળો તમે, ચીકણા નહીં, ખાટલો અમે મારે અને મારા માણાનું જ છે, બાકી ભાગ્ય નેઠું જ બેહવાનું હોય.
શીખણા ભોળાદા. તમે તમારા માણા બે હારે હોય.
મારો ખાસ માણસ છે ઈ, મારે હારે સુવે અને મારે હારે જ રહે છે રાત દી.
વાહ
હા, એ ભાઈ રાધી દે પછી માણસ પર
હા હા
અને મારો માણા હમણાં વાડી આટો મારવા આવ્યો તો કહેતો હતો કે તમે કાંઈ કામ કરતા નહીં, સૂતા હતા.
ખોટી નો છે, અડધો ફરજો ભરી નાખ્યો લીંબુ નો.
હા હા
મારો માણા ખોટું બોલે જ નહીં, તમે જ
સમજાય સમજાય.
હા હમણાં એની પેલા રીધ્યા હતા તમારા માણા, આ ક્યાં ગોતી પાછો?
એવા છો. એ મને ખબર નથી ત્યારે તમે જ એવા મુવા છો, ભાગ્યા ઠેકણા વિના.
ઈ લીંબુડી હેઠે હુતા હતા બધા પાડાની ઘોડે.
મને ખબર છે ને,
આ માણા તમારો એમ છે, આ પૈસાનો તોડ કરવા તમને આમ આમ કરે છે. 7,000 કીધી દીધો ને, આ કેતો હતો ના આવીને
પણ મારો માણસ છે એને હું 10,000 કરી દઉં.
પણ એ એકલો એકલો બોલતો હતો કે જમીન ભોળા દેન લેવી.
પા દવા નહીં ભલે 50,000 કહી દો તો ભાઈ ખોટ. ભોળા આમ જતા આપડે કઈ ભાજ્યું બાજુ રાખવું નહીં, તમને મારી ગયું.
હા, હિસાબ કરી નાખજો.
આપણે હિસાબ કરવો ભાઈ અમારો.
નીકળો હાલો, એ પછી થઈ જાય બધું.
તો તમારે 500,000 નીકળતા હોય ને દઈ દીધું કાલે,
500,000 ને અમારે લાખ લાખ રૂપિયા નીકળે.
હા હા 500 વીઘા ભલા માણા કેટલું નીંદવાનું થાય?
એવું કાંઈ ન નીકળે.
બસ લ્યો, એ જવા દો, હાલો
દવા છાંટવાની થાય વાવેતર.
હાલે ગઈ
ભાઈ, પછી ભાઈ વાત.
આ ભોળા દાન કઈ સમજાય છે
મોસમ ને આપડા પૈસા બાકી છે ખબર?
તો માઈ ગયું ભાગ્યા ભલે ગયા. આપણે ડોશી ઓલા તમારા ભાઈ બંને કીધું ડોશી નું હાલો ચાલ્યા જવી.
ચાલ હાલ હાલ જઈ હું મારા ભાઈબંધે કર્યું.
હાલો. હા તાણતા જવી.
એટલે મારા દીકરા આવડા કેમ અત્યારે આયા?
મારો ભાઈ એટલે આ ભગા, મેં તને કીધું નતું જવાનું છે, તે મને વાત કરી હતી,
જવાનું છે પણ આ ઘરે આવવાના હું ત્યાં સાંજે બેઠો જ ભલામણ.
પણ અમને ખબર જ હતી તું અહીંયા હતો એટલે તારે ઘણા આયા એમ.
હા તે હાલો હવે જાય આવી હવે, ના બીજું શું હોય.
હાલ હાલ મારો માણસ તાણી હેલે જઈ.
લ્યા ડોશી, લ્યા આ બેહો અહીંયા.
આવો આવો બાપા આવો.
ભોળા દાદા હેઠા બે છે.
આ ભોળા દાદા કરતા મારી પાસે 1000 વીઘા છે ને બેઠો પંગોઠી વળે.
બાપા અમારે ખાટલા નથી.
બે બે ભાઈ સગને બે
ભોળા દાદા હેઠા બેહી જાવ ને હવે બેહી જાવ.
એટલે ભૂરા ત્યાં નથી કીધું, આ ઈવડા એને દેખાડવા લાવ્યો છો.
હા તો ભાઈ આને લઈ જાઉં ને કીધું હું હાસવું હું ડોશી.
ડોશી
બોલો બેટા.
આ જોયેલા લાવ્યો છો તારી હાટું જોવા. જો જમકુ ડોશી,
હા બોલો ને.
આ ભાભાના લાવ્યો છો, તમારે ના રળે ખાય એવું છે. એને 500 વીઘા જમીન છે, તમારે ખાલી રોટલા ટીપી દેવાના છે.
500 વીઘા જમીન છે. એ તો હું કરી દઈશ.
બાકી વાડેનું કામ તો આ એનો માણા રાખેલો છે.
ઠેક
ખાટલાથી પાટલા નથી હેઠો ઉતરતો આ ભોળો.
ઠેક. એનું મકાન બકાન તો છે ને હારા?
મકાન તો મારી કરતા હારા.
બબે માળના છે, બબે માળના બંગલા બે.
તું શાંતિ રાખ ને ઘડીક, તારી બાપ ફરી જાહે તો
ફાટા મારવા પડે નક્કી તો હા પાડ દે.
કાંઈ વાંધો નહીં ડોશી,
હા
કાલ આવશું મેં.
હાડલો ને એવું લેતા આવજો. હાડલો મારી પાસે એક જ છે.
લે કરીને પાંચ રોજ ભોળા ખર્ચો આવ્યો તારો ડો.
એ પછી વાત. હાલો હાલો એ પછી વાત હવે.
એ 1000 રૂપિયા ક્યાંય હાટલી નાખતા હાલો.
હા તે હાલો ડોશી, હવે કાલ હાડલો નહીં પણ બધું લાવશું.
હા તે સારું લ્યો.